શંભુ શરણે પડી, માગું ઘડી રે ઘડી દર્શન આપો, દયા કરી દર્શન શિવ આપો, દયા કરી દર્શન શિવ આપો. એ આવો આવો દેવભાઈ, આવો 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 આવો.
એ હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હે ભગવાન, હરિઓમ હરિઓમ. હવે તો હલાતુંય નથી.
મજામાં?
મજામાં મજામાં, તમે મજામાં?
હા, જોવો ને હાલે ઘરના બધા કામ. કેમ છે તબિયત?
બસ સારું, બસ એવું ને એવું રહેશે હવે.
હમણાં દેખાતા નહોતા.
હા હા, તબિયતનું એવું ને એટલે હવે કેમ દેખાય, ઓછા બહાર નીકળીએ.
હા, હવે એવું ઉંમર થાય એટલે આ બેઠા બેઠા કામ થાય એવું કરાય.
હા
હવે આપણે હરીફરી ન એકીએ બહુ.
હા,
હા, શું કરે છોકરા વહુ બધા?
છોકરાઓને છોકરો ક્યાં આપણો કાંઈ માને છે? પહેલાના જમાના જેવું થોડું છે.
હા, હાચી વાત.
પહેલા તો વડીલને અમાન્ય રાખતા, બીતા. હવે તો કોઈ બીતા નથી.
હા, હાચી વાત.
કાંઈ અમાન્ય નહીં વડીલની, કાંઈ નહીં.
હા, હાચી વાત છે. એ ઘેર ઘેર માટીના ચૂલા ભાઈ.
હા, સુધરીને ધૂળ થઈ ગયા.
હા, અમારે એમ જ છે.
ઘરે ઘરે એમ જ છે.
હા, કામવાળા રાખે, હાથે કાંઈ કામ કરવું નહીં અને બધું મેકઅપ કરીને ફર્યા કરે છોકરા બધા.
તો
છોકરો એનું જ માને બધું.
હા, હવે હું
આપણે હવે ખૂણો પકડીને બેહવાનું ભાઈ.
તો હવે હું દુનિયાનું થાય ખબર નથી પડતી આમાં.
કાંઈ કળિયુગ કળિયુગ આવ્યો, ઘોર કળિયુગ આવ્યો.
કળિયુગ, ઘોર કળિયુગ આવી ગયો.
હવે જૂના જમાના જેવા કામ નથી કોઈ કરતા. આપણે તો કેવા ખેતર જાતા, ભાત લઈને જાતા, વાડીઓના કામ કરતા, નખમાંય રોગ ન રહેતો, હેને?
હા હા હા, નહોતો રહેતો. અને અત્યારે કાયમ દવાખાને, કાયમ દવાખાને,
હા
દવા ડોક્ટર હાટું જ કમાય બધા.
હા હા, એ રોગ વાળું જીવન થઈ ગયું.
હા,
હા, અને આપણે કોઈ દી માંદા નથી પડ્યા, કોઈ દી બાટલા નહીં, કોઈ દી ઇન્જેક્શન નહીં.
વાંધો નથી. નહીં. હા
આપણી ખાણી પીણી હારી હતી.
હા, એટલે તો એટલું લાંબુ આપણે જીવ્યા.
હા,
આ નવી પેઢી તો એટલું જીવવાની નથી કઈ.
ના રે ના, જુવાન જુવાન છોકરાઓ ને એટેક આવી જાય. બોલો, અટક શું કેવાતું છે એવો અટક આવી જાય.
બોલો જો, કોણ જાણે હવે એ એટેક, કોણ જાણે. આપણા જમાનામાં સાંભળ્યું તો એટેક સાંભળ્યું જ નહોતું.
ના, નહીં, કોઈ દી નહીં.
તો
આપણે એક ટીકડી કે એક દવા ચાલુ નહીં થઈ.
તો ડાક્ટર જ ક્યાં હતા?
ડાક્ટર નહોતા.
આ જેમ ડાક્ટર વધ્યા તો કે બીમારી વધી.
હા, તમાર નાનો ઓલો પરદેશ છે?
હા હા, એ અમેરિકા છે.
એમ. ઈ ક્યાં છે? હા, એટલે સાંભળ્યું કે ન્યાની જ બાઈ હારે લગ્ન કરી લીધા.
તો અહીંથી પૈસા મોકલીએ છે ને, ત્યાં કઈ કમાતો ધમાતો નથી, કમાય એટલું ઉડાડી જાય.
હા. ઓહો હો. હા
અહીંથી પૈસા મોકલીએ ત્યારે જીવે.
હા. તે ઈ બાઈ આપણી ભાષા સમજે છે?
ના રે ના, કાંઈ ન સમજે.
હા. તમે એકે વાર ગયા કે નહીં અમેરિકા?
ના ના, આપણે નથી જવું, આપણે અહીંયા હારા.
હા, આયા ને આયા જીવવું ને આય ને આય મરવું.
અહીંયા કામ ન મળે ને એટલે અમેરિકા જાય. આમ કહેવાય એમ અમેરિકા છે, પણ અહીંયા કામ ન મળતું એટલે ત્યાં ગુડાણા હોય.
હા હા, હાશી વાત. હા હા, હાવ હાશી વાત છે.
હા,
બહુ જમાનો બદલાઈ ગયો.
તો
બહુ ખરાબ જમાનો.
તો
હા, આપણે અહીંયા ગામડાનું જીવન બહુ સારું, તંદુરસ્તી, ખાવા પીવાનું ગામડામાં સારું, અને ઘી, દૂધ, છાશ બધું આપણને શુદ્ધ મળે.
તો અરે અહીંયા છે એ છોકરાને વહુ વેચી નાખે, એટલે દૂધ વેચી નાખે, પેલા દૂધ ભરે છે.
સારું. અરે રે. હા,
આપણે આટલું ન રાખે દૂધ દહીં. હવે આપણે દૂધ દહીં વગર હાલે?
બોલો. નો હાલે. આપડે તો ખાવું, એનાથી તો આ શરીર હાલે છે.
તો તો વેચી નાખે.
હા હા
લ્યો, ડેરીમાં દૂધ ભર્યું કે.
હા. કેટલી ભેહું છે?
બે ભેહું છે, ગાય એક.
ગાય છે? હા, તો દૂધ ઘણું થતું હોય.
ખાય દૂધ પણ બધું ભરી દે ડેરીમાં,
હા, વેચીને પૈસા કરી લે.
પૈસા કરી લે ઉડાડી દે.
હા
પાછા પૈસા કરે એનોય વાંધો નહીં, પણ ઉડાડી દે તરત.
હા, અને ખાણી પીણી માટે ઘરમાં જ રાખવું પડે, એનાથી આ શરીર હાલે છે.
તો તો
હાચી વાત છે. એવું છે.
એવું છે દુનિયામાં બધું.
હા. તમારા ગામમાં હમણાં નવી નિહાળ બની?
હા, નિહાળ તો બની, પણ છે ને આપણે જઈને જોઈએ ને તો આમ ઢીકો મારીએ તો દિવાલ પડી જાય એવું તો કામ કરે.
હા હા હા
પૈસા ખાઈ જાય છે આ બધા સરપંચ ને બધા.
હા હા હા, કેવાય હું કે નિશાળ બનાવી દીધી.
નિશાળ નવી કરી પણ આમાં કાંઈ કામમાં દમ નહીં.
હા
આપણા જમાના નિશાળ બનતી ને તે પાણા અને ઓલો ચૂનો વાપરતા.
હા હા, એલા રાજુલાના પાણાના બનતા મકાનો.
તો અને હજી સુધી ઊભા એના ઓરડા, કાંઈ નથી થયું.
હા હા હા. અને અટાણ હાવ તકલાદી, નકરા રૂપિયા ખાઈ જવા છે.
તકલાદી ખાઈ જાય.
હા. સરપંચ કોણ છે તમારે?
સરપંચ છે મુળાભાઈ, તો એ નકામો છે.
એમ. કેવા? એમ.
તો
હા હા
પૈસા ખાવા સરપંચ થાય. આપણા જમાનામાં તો સેવા કરવા સરપંચ થતા.
હા હા હા
પેલા ચૂંટણી ન થતી, પરાણે સરપંચ કરીએ.
હા
કોઈક સેવાભાઈ માણે કે ભાઈ તું સરપંચ થા ને, પણ અત્યારે તો પૈસા મળે ને એટલે સરપંચમાં તો પાંચ જણા ઊભા હોય.
હા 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 હા.
પૈસા મળે ને એટલે ધંધો કરી દીધો.
પછી પૈસા ખાય ને.
વાત હાશી. હા, હાશી વાત છે, હાશી. એ આઈના કર્યા અહીંયા જ ભોગવવાના છે.
પછી તો હવે કોઈને કોઈને હવે એ બીક જ નથી રહી, પાપ હું ને પુણ્ય હું, કઈ બીક જ નથી રહી.
આ અટાણે હા હા હા, બોલો.
ભગવાનથી તો કોઈ બીતા જ નથી.
હા હા, બરાબર.
સારું, તારે આવજો.
હા, હાલો, આવજો હો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તબિયત હાસવજો હો.
હા હા, ચાલો આવજો.
આવતા રેજો પાછા. હા હા, આવજો આવજો. હો. નવરા હો તો આવું બેહવા.
હા,
હા, એ આવજો.
આવજો.
રજા જેવું ગમણી દે.